હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10 સ્વાધ્યાયપોથી ભાગ 4, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર 17, આર્થિક અને સમસ્યાઓનો, એટલે કે આર્થિક સમસ્યાઓ અને પડકારો, એમાં ગરીબી અને બેરોજગારી પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. પ્રશ્ન 1 કે અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે યોગ્ય રીતે જોડી ખાલી જગ્યામાં લખો. તો પહેલાં હતું ભારતનું સૌથી વધુ ગરીબી ધરાવતું રાજ્ય, તો તે આવશે છત્તીસગઢ. ભારતનું સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય, તો તેમાં આવશે ગોવા. અને સૌ પ્રથમ ગરીબી રેખાનો ખ્યાલ રજૂ કરનાર, તો એ હતા બ્યોર્ડ ઓરે. હવે જોઈએ આપણે ખરા ખોટા. પ્રશ્ન નંબર 2, ગરીબી એક ગુણાત્મક ખ્યાલ છે. તો વિધાન કેવું છે? સાચું. વિશ્વના દેશો પોતાનું શ્રમિકોનું આદાન પ્રદાન કરે છે તેને રાષ્ટ્રીય બજાર કહે છે. ખોટું, તેને શ્રમ બજાર કહેવામાં આવે છે. ગરીબી અને બેરોજગારી બંને સગી બહેનો છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂત પોતાના ઉત્પાદનને ઓનલાઈન સૂચિબદ્ધ કરાવી શકે છે. આ વિધાન કેવું છે? ખોટું. સાપેક્ષ ગરીબીનો ખ્યાલ વિકાસશીલ દેશોમાં પ્રચલિત છે. આ વિધાન પણ કેવું છે? ખોટું. ભારતમાં સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય ગુજરાત છે. આ વિધાન પણ કેવું છે? ખોટું. ભારતમાં ગરીબી રેખા નીચે જીવતી વ્યક્તિઓની સંખ્યા જાણવા માટેની 5 રીતો છે. તો આ વિધાન પણ કેવું છે? ખોટું. ભાવોની સ્થિરતા માટે ક્ષતિમુક્ત કૃષિ ભાવ પંચની રચના કરવામાં આવી છે. તો આ વિધાન કેવું છે? સાચું. અને લાસ્ટમાં ગરીબી નિર્મૂલન કાર્યક્રમો યોજનાઓને મુખ્યત્વે 5 વિભાગોમાં વહેંચી શકાય છે. તો આ વિધાન પણ કેવું છે? સાચું. જો ત્રીજો પ્રશ્ન કે નીચેના આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ ખાલી જગ્યા પર પૂરો. તો પહેલો પ્રશ્ન હતો કે આયોજનમાં ખાલી જગ્યાના સૂત્રો સાથે સરકારે મોટા પાયાના ભારે અને ચાવીરૂપ ઉદ્યોગોના વિકાસ પર ઝોક આપ્યો હતો. તો રોજગારી વધારો. સમાજના જુદી જુદી આવક ધરાવતા વર્ગોમાંથી જો કોઈ જૂથ અન્ય કરતાં ઓછી આવક મેળવતો હોય તો તે ખાલી જગ્યા રીતે ગરીબ છે. તો તેની સાપેક્ષ રીતે ગરીબ છે. જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવે ત્યારે શ્રમિક બેરોજગાર બને તેને ખાલી જગ્યા કહે છે. તો ઘર્ષણજન્ય બેરોજગારી. ચોથો પ્રશ્ન જોઈએ ગરીબ રેખા નીચે જીવતા પરિવારોની મહિલા અને સભ્યોની સખી મંડળોમાં જોડીને ખાલી જગ્યા યોજના અન્વયે કૌશલ્યવર્ધક તાલીમ અપાય છે. તો મિશન મંગલમ. ચોથો પ્રશ્ન જોઈએ, રાજ્યના બેરોજગારી ઘટાડવા માટે શિક્ષિત બેરોજગારની નોંધણી કરતી સંસ્થા કઈ? તો રોજગાર વિનિમય કેન્દ્ર. કઈ યોજના અન્વયે રાજ્ય સરકાર કુટીર ઉદ્યોગના કારીગરોના કાચા માલની ખરીદી માટે ઓછા વ્યાજથી બેંક લોનની સુવિધા પૂરી પાડે છે? તો દત્તોપંત ઠેંગડી કારીગર વ્યાજ સહાય યોજના. અન્ન સુરક્ષા ધારા હેઠળ ગુજરાતમાં કઈ યોજના અમલમાં આવી હતી? તો આવશે મા અન્નપૂર્ણા યોજના. આપણા ગામમાં આપણું કામ, સાથે મળે છે વ્યાજબી દામ, આ સૂત્ર કઈ યોજના લોકમાં સાથે લોકપ્રિય છે? તો મનરેગા યોજના. હવે જોઈએ આગળ પાંચમો પ્રશ્ન કે નીચે આપેલ પ્રશ્નોના એક કે બે વાક્યમાં જવાબ આપો. તો પહેલો પ્રશ્ન હતો કે ભારતમાં ગરીબી રેખા નીચે જીવતી વ્યક્તિની સંખ્યા જાણવા માટે કઈ બે રીતો કઈ છે? તો પહેલી તો કોઈ એક કુટુંબ દ્વારા વિભિન્ન વસ્તુ કે સેવાઓ પાછળ કરવામાં આવેલ ખર્ચના આધારે અને બીજી કુટુંબ દ્વારા મેળવેલ કુલ આવકના આધારે. બીજો પ્રશ્ન, બોર્ડ ઓરે કઈ સંસ્થાના નિયામક હતા? તો એ WHOના નિયામક હતા, એટલે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના નિયામક હતા. ત્રીજો પ્રશ્ન જોઈએ, ભારત સરકારની એવી કઈ યોજના છે જેના થકી વીજળીનો પુરવઠો 7 દિવસ પૂરો પડે છે? તો દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. આગળ જોઈએ આપણે, અંત્યોદય કુટુંબોને કઈ યોજના હેઠળ અનાજનું મફત વિતરણ કરવામાં આવે છે? તો મા અન્નપૂર્ણા યોજના. પરમ નામનો વિદ્યાર્થી તેના શિક્ષકને પ્રશ્ન પૂછે છે કે 2015 સુધીમાં દેશમાં કેટલા રોજગાર વિનિમય કેન્દ્ર હતા? તે આ પ્રશ્નનો જવાબ શું જવાબ મળશે? તો ડિસેમ્બર 2015 સુધીમાં દેશમાં 947, 947 રોજગાર વિનિમય કેન્દ્રો હતા. હવે આપણે જોઈએ ટૂંકમાં જવાબ આપો. પ્રશ્ન નંબર 1 કે વ્યાપક અને દારૂણ ગરીબી કોને કહેવાય? તો સમાજના જે લોકો પોતાની પાયાની કે મૂળભૂત જરૂરિયાતો જેવી કે ખોરાક, વસ્ત્ર, રહેઠાણ, શિક્ષણ અને આરોગ્યની સેવાઓ વગેરેનું લઘુત્તમ ધોરણ પ્રાપ્ત કરી શકવાની શક્તિ ધરાવતા ન હોય તે લોકોમાં વ્યાપક કે દારૂણ ગરીબી છે તેમ કહેવાય. જોઈએ પ્રશ્ન નંબર 2, બેરોજગારી કોને કહેવાય? તો કોઈપણ વ્યક્તિને પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા, વૃત્તિ, શક્તિ, લાયકાત, તૈયારી અને કામ કરવાની શોધમાં હોય છતાં તેને કામ ન મળે તેને બેકાર કે બેરોજગાર કહે છે. વિશ્વ શ્રમ બજાર. તો વિશ્વના દેશો પોતાના શ્રમિકોનું આદાન પ્રદાન કરે છે તેને વિશ્વ શ્રમ બજાર કહે છે. જોઈએ, મનરેગા કાર્યક્રમ વિશે ટૂંક નોંધ લખો. દેશમાં ગરીબી રેખા નીચે જીવતા ગ્રામીણ વિસ્તારો અને શહેરી વિસ્તારના લોકોને સીધો આર્થિક લાભ મળે તે માટે કેટલીક કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી છે. મનરેગા યોજનાનું આખું નામ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી યોજના છે. હવે આપણે જોઈએ મોટા પ્રશ્નો, મુદ્દાસર પ્રશ્નોના.
સૌપ્રથમ પહેલો એક પ્રશ્ન આપેલો છે કે ગરીબી ઉદ્ભવવાના કારણો જણાવો. તો આમાં ગરીબીના મૂળિયા શહેરો કરતાં ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ ઊંડે સુધી વિસ્તરેલા જોવા મળે છે. તેના કારણો નીચે મુજબ છે. પહેલું, કૃષિ ક્ષેત્રે અપૂરતો વિકાસ અને અપૂરતી સિંચાઈની સવલતોના કારણે કૃષિ ક્ષેત્રમાંથી મળતી આવકમાં ઘટાડો. બીજો, ખેતી સિવાયના સમયમાં વૈકલ્પિક રોજગાર તકોનો અભાવ. ત્રીજો, ગ્રામીણ ક્ષેત્રે અન્ય રોજગારીનું જરૂરી જ્ઞાન, શિક્ષણ, કૌશલ્ય કે તાલીમના અભાવના કારણે. તો મિત્રો, તમારે જેટલું સમાય તેટલું તમે લખી શકો છો. જ્ઞાતિ પ્રથા તથા રૂઢિઓ પરંપરાઓ કારણે રીતિ રિવાજો પાછળ ગજા ઉપરાંતના ખર્ચાના કારણે દેવામાં ડૂબે, આમ બિન ઉત્પાદનીય ખર્ચામાં વધારો થવાથી. નિરક્ષરતાનું પ્રમાણ વધુ હોવાથી શોષણ અને અન્યાયનો ભોગ બને છે, તેમજ સરકારી યોજનાઓની માહિતીને અભાવે લાભ ઉઠાવી શકતા નથી. આર્થિક નીતિઓના ઘડતરમાં છેવાડાના માનવીઓની જરૂરિયાતો અને તેમાં આર્થિક હિતોથી ઉપેક્ષા થવાથી. રોકડિયા પાકોને પ્રોત્સાહન મળ્યું અને ખાદ્ય પાકોનું ઉત્પાદન ઘટ્યું. અનાજ, કઠોળ વગેરેની અછત સર્જાઈ અને ભાવ વધ્યા, જેથી બે ટંક પૂરતું ભોજન પ્રાપ્ત ન થવાથી. આર્થિક સુધારાના અમલ થકી ગ્રામીણ અર્થવ્યવસ્થા પડી ભાગી. કુટીર અને લઘુ ઉદ્યોગો ખલાસ થયા. સ્થળાંતર વધ્યું. ખેતીની આવકમાં ઘટાડો થવાથી. આગળ જોઈએ, ગરીબો કુપોષણ અને વિવિધ રોગોના શિકાર બને છે. આરોગ્ય વિષયક ખર્ચા વધ્યા. આવક સ્થિર જ રહી. સારવાર દવા પાછળના ખર્ચા વધવાથી. ટેકનોલોજીમાં ફેરફારો આવતા પરંપરાગત વ્યવસાયો, કુટીર ઉદ્યોગો પડી ભાગ્યા તથા સ્થાનિક બજારો બંધ થતાં બેકારીનો વધારો થયો. વસ્તી વૃદ્ધિ દર વધ્યો, મૃત્યુદર ઘટ્યો, સરેરાશ આયુષ્યનો વધારો થયો. શ્રમની કુલ માંગ કરતાં શ્રમિકો પુરવઠો વધ્યો, બેકારી વધી. બીજી બાજુ તેમની જીવન જરૂરિયાતની વસ્તુઓ માંગ સામે ઉત્પાદન ઘટવા ભાવ વધ્યા. ખરીદ શક્તિમાં ઘટાડો થયો, જીવન ધોરણ કથળ્યું, અંતે ગરીબાઈમાં વધારો થયો. હવે આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન, બેરોજગારીના મુખ્ય સ્વરૂપો સમજાવો. તો એના મુખ્ય સ્વરૂપ, પહેલું, ઋતુગત બેરોજગારી. ભારતમાં કૃષિ ક્ષેત્રે સિંચાઈની અપૂરતી સવલતો. ઋતુગત બેરોજગારી. ભારતમાં કૃષિ ક્ષેત્રે સિંચાઈની અપૂરતી સવલતો, વરસાદની અનિયમિતતા અને વૈકલ્પિક રોજગારના તકોના અભાવે 3થી 5 માસ બેરોજગાર રહેવું પડે છે. તેને ઋતુગત કે મોસમી બેરોજગારી કહે છે. ઘર્ષણજન્ય બેરોજગારી. જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવે ત્યારે અમુક સમય માટે શ્રમિક બેરોજગાર બને છે, જેને ઘર્ષણજન્ય બેરોજગારી કહે છે. ત્રીજું, માળખાગત બેરોજગારી. ભારતીય અર્થતંત્ર પછાત અને રૂઢિચુસ્ત છે. સામાજિક પછાતપણું, પરંપરાગત રૂઢિઓ રિવાજો, નિરક્ષરતા અને માળખાકીય સુવિધાનો અભાવ વગેરે કારણોથી માળખાગત બેરોજગારી જોવા મળે છે. ચોથું, પ્રસન્ન કે છુપી બેરોજગારી. કોઈ કામ ધંધા કે વ્યવસાયિક પ્રવૃત્તિમાં જરૂર કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય, આ વધારાના શ્રમિકો ઉત્પાદન કાર્યમાંથી ખસેડી લેવાથી કુલ ઉત્પાદનમાં કોઈ ફેર પડતો ન હોય તો આ વધારાના શ્રમિક પ્રસન્ન કે છુપા બેરોજગાર કહેવાય.
પાંચમું, ઔદ્યોગિક બેરોજગારી. ઔદ્યોગિક ક્ષેત્રે થતા ફેરફારોને લીધે જો વ્યક્તિઓ ટૂંકા કે લાંબા સમય માટે કામ વિનાનું થવું પડતું હોય તો તેવી સ્થિતિને ઔદ્યોગિક બેરોજગારી તરીકે ઓળખવામાં આવે છે. અને છેલ્લું, શિક્ષિત બેરોજગારી. ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવ્યું હોય અને જો વ્યક્તિ બેરોજગાર હોય તો તેને શિક્ષિત બેરોજગાર કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ કે જે ધનિક ભારતમાં ગરીબો વસે છે. ધનિક ભારતમાં ગરીબો વસે છે. ભારતમાં વિપુલ પ્રમાણમાં કુદરતી સંસાધનો અને અપાર કુદરતી સંપત્તિ ધરાવતો દેશ છે, પરંતુ આ વિપુલ સંસાધનોનો ઉપયોગ કરવાની ક્ષમતાનો અભાવ, શિક્ષણનું તાલીમ અને કૌશલ્યનો અભાવ હોવાને કારણે તેમજ વર્ષોના ખામીયુક્ત આયોજનના લીધે આ કુદરતી સંપત્તિઓ લોકોના કલ્યાણ અને સુખાકારી અર્થે પૂરતા પ્રમાણમાં ઉપયોગ થઈ શકતો નથી. આથી દેશમાં ગરીબીનું પ્રમાણ વધારે જોવા મળે છે. યુએનડીપી 2015ના રિપોર્ટ મુજબ ભારતમાં 2011-12માં ગરીબીનું પ્રમાણ કુલ વસ્તીના 21.92% એટલે કે 37.93 કરોડ જેટલું છે. હવે જોઈએ તે કે ગરીબો છે તે ગરીબી નિવારણ માટેના વિવિધ ઉપાયો. તો કે ગરીબી નિવારણ ઉપાયો વ્યૂહરચના રીતે સફળ બનાવવા માટે ગ્રામ અને શહેરી વિસ્તારના લોકોએ વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સીધો આર્થિક લાભ મળે અને રોજગારી દ્વારા તેમની આવકોમાં વધારો થાય માટે ગરીબી નિવારણના કાર્યક્રમને અમલમાં મૂકવામાં આવ્યા છે. આ કાર્યક્રમોને પાંચ વિભાગમાં વહેંચી શકાય. પહેલું, વેતનયુક્ત રોજગારીના કાર્યક્રમો. બે, સ્વરોજગારીના કાર્યક્રમો. ત્રણ, અન્ય સુરક્ષાને લગતા કાર્યક્રમો. ચાર, સામાજિક સલામતીને લગતા કાર્યક્રમો. પાંચ, શહેરી ગરીબી નિવારણ કાર્યક્રમો. હાલમાં પાંચ ક્ષેત્રોમાં ઘણા શ્રેણીબદ્ધ કાર્યક્રમોનો અમલ થાય છે, પરંતુ તેમાંથી મુખ્ય કાર્યક્રમો અને યોજનાઓ નીચે મુજબ છે. તો કૃષિ ક્ષેત્રે કેટલીક યોજનાઓ દ્વારા રોજગારી મેળવી, આવક મેળવી ગરીબોની સ્થિતિ સુધારવાના પ્રયત્નો થયા છે. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, રાષ્ટ્રીય પેયજળ કાર્યક્રમ, ઇનામ યોજના વગેરે યોજનાને અમલમાં મૂકી છે, જેથી કૃષિ વિકાસ અને મહત્તમ વળતર મળે તેવા પગલાં ભર્યા, જેથી ખેડૂત ખેત વ્યવસાયમાં જોડાઈ રહે. ગ્રામોદયથી ભારત ઉદય જેવા કાર્યક્રમોમાં અનેક યોજનાઓ દ્વારા ખેડૂતોને દેવામાંથી ઉગારવામાં પ્રયત્નરૂપે વિવિધ પ્રકારે સહાય રૂપી પાડવામાં દેશની કેન્દ્ર અને સરકાર, રાજ્ય સરકારે કર્યા છે. દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના અન્વયે ગ્રામીણ ક્ષેત્રે કોઈ પણ જાતના અવરોધ વિના 24x7 સતત 7 દિવસ વીજળી મળી રહે તેમજ સૌર ઉર્જા કે સોલર ટેકનિક સાધનો માટે સબસિડી પૂરી પાડવામાં આવે છે. આદિવાસી મહિલાઓને પશુપાલન માટે સંકલિત ડેરી વિકાસ યોજના અન્વયે કૃષિ વિષયક અને બાગાયત ખેતીના વિકાસ માટે તથા અન્ય પાકો માટે તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહિત આપવાના જુદા જુદા પગલાં ભરી પર્યાવરણની જાળવણી અને ખેતી અર્થમાં ઘટાડો કરવામાં આવે છે. છેલ્લો પ્રશ્ન, કે જે બેરોજગારી ઘટાડવાના કોઈ પણ ચાર કાર્યક્રમો સવિસ્તર સમજાવો. તો આપણે જોઈએ, પહેલો છે કે ભારતમાં ઝડપી આર્થિક વૃદ્ધિ દર વાર્ષિક 10% જેટલો ઊંચો લક્ષ્ય રાખીને સિદ્ધ કરવા સર્વગ્રાહી પગલાં ભરવા, જાહેર અને ખાનગી ક્ષેત્રમાં મૂડીરોકાણનું પ્રમાણ વધારવું અને રોજગારીની તકોમાં વધારો કરવો. અર્થતંત્રમાં કૃષિ સહિતના નાના અને ગૃહ ઉદ્યોગો, કુટીર ઉદ્યોગો સહિત તમામ વિભાગોમાં આ પ્રદેશોની ઝડપી અને સંતુલિત વિકાસ સાધવા રોજગારીના નવા ક્ષેત્રો ખોલવા જોઈએ. સરકારે રોજગારી વધારવા માટે અનેક યોજના દ્વારા આર્થિક સહાય, શિક્ષણ, તાલીમના કેન્દ્રો શરૂ કર્યા છે. બીજું, શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ દ્વારા આધારિત વપરાશી વસ્તુઓનું ઉત્પાદન કરતા એકમો, નાના અને લઘુ ઉદ્યોગો, ગ્રામ ઉદ્યોગો, હાથસાળ, હસ્તકલા, કારીગરને લગતા હુન્નર ઉદ્યોગોમાં વિકાસ હાથ ધરવો જોઈએ. તે માટે યોજનાઓમાં પ્રોત્સાહક નીતિઓ અમલમાં મૂકવી. હવે જોઈએ ત્રીજો, ગ્રામીણ ક્ષેત્રે માનવ વિકાસને ટકાવી રાખવા માટે તેમના આરોગ્ય, શિક્ષણ, ચોખ્ખું પીવાનું પાણી, પૌષ્ટિક આહાર, વીજળી, રસ્તાઓ, બેન્કિંગ, વીમો, ઇન્ટરનેટ, સંદેશાવ્યવહાર, મોજ શોખની સલામતીનો વધારો કરીને, જળ સંચયની પ્રવૃત્તિઓ, સાર્વજનિક સ્થાયી મિલકતોનું નિર્માણ કરીને, સ્થાનિક ઉદ્યોગોનો વિકાસ અને પ્રોત્સાહન આપીને, રોજગારી મૂલક કાર્યક્રમ અપનાવીને ગ્રામીણ લોકોના જીવનમાં ગુણાત્મક અને પરિમાણાત્મક સુધારો લાવવાનો મુખ્ય હેતુ રહ્યો છે. અને લાસ્ટમાં જે ચોથો પ્રકાર છે, શિક્ષિત બેરોજગારી અને યુવા બેરોજગારીમાં ઘટાડો કરવા માટે તેઓમાં કૌશલ્યનો વિકાસ કરવો અને શિક્ષણને અનુરૂપ રોજગારી પૂરી પાડવી. કુશળ કારીગરો પેદા થાય તેની વ્યવસાયલક્ષી કે તકનીકી શિક્ષણની નીતિ અપનાવી, શાળા કોલેજમાં અભ્યાસક્રમો તેના સ્થાનિક ઉદ્યોગોની જરૂરિયાતોને સંતોષી શકે તેવા રાખવા, યુવા રોજગારીને શિક્ષણ અને તાલીમ આપીને તેઓમાં વિશેષ કૌશલ્યનો વધારો કરીને ઉત્પાદકતાની સાથે ગુણવત્તા વધે, રોજગારી વધે, વધુ આવક મળે અને જીવન સ્તર ઊંચું આવે તેવા પ્રયત્નો થવા જોઈએ. તેઓને સતત કામ મળી રહેશે એવું આશ્વાસન આપવું. કામની નવી પરિસ્થિતિ મુજબ નવી જાણકારી મેળવીને તેને યોગ્ય સક્ષમ બનાવીને સ્વરોજગાર મેળવી શકે અને વૈશ્વિક દેશોની શ્રમ શક્તિની તુલનામાં વૈશ્વિક સ્તરે ભારતીય યુવા સમકક્ષ ઊભો રહી શકે એવી સ્થિતિ સર્જવાનો પ્રયત્ન કરો. તો મિત્રો, આ હતું આપણા પાઠનું સંપૂર્ણ સોલ્યુશન. તો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.